Hello friends, તો આજે મારા ટ્વિન્સ બે બાળકો જેમ કે માનવ અને માહિરનો જન્મદિવસ છે, તો એમને ભાવતી અને ગમતી ફેવરિટ એવી વાનગી હું અહીંયા બનાવવાની છું. વાનગીમાં હું અહીંયા મોમોસ બનાવીશ અને મોમોસમાં ઘણી બધી એવી વેરાયટી મળતી હોય છે, અલગ અલગ પ્રકારના મોમોસ મળતા હોય છે. એમાંથી હું અહીંયા કુરકુરે મોમોસ બનાવીને માનવ માહિરને એમના જન્મદિવસ નિમિત્તે ખવડાવીશ અને એની રેસીપી તમને હું અહીંયા શેર કરીશ. તો મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ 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 ભૂલતા નહીં. તો ગેસ ઓન કરી મેં અહીંયા કઢાઈ રાખી દીધી છે અને કઢાઈમાં બે ટેબલ સ્પૂન જેવું તેલ એડ કરી દીધું છે. તેલ આપણું થોડું એવું ગરમ થાય એટલે આ રીતે સૂકું લસણ બે ટેબલ સ્પૂન જેવું ઝીણું કટ કરીને આપણે અંદર એડ કરી દેવાનું અને બેથી ત્રણ લીલા મરચાં લઈ એને આ રીતે ઝીણા કટ કરી અને એને પણ અંદર આપણે એડ કરી દેવાના. લીલા મરચાં આપણે તીખાસ પ્રમાણે એડ કરવાના છે, જેમ કે આમાં આપણે કોઈ સૂકા લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલે ટેસ્ટ પ્રમાણે તમે લીલું મરચું એડ કરી શકો છો. અને વેજીટેબલ મેં અહીંયા લઈ લીધા છે કેપ્સિકમ, ગાજર ખમણેલું, કોબીજ, સૂકી ડુંગળી, આ બધું જ આપણે ઝીણું કટ કરીને લઈ લીધું છે. જો તમારે કોઈ વેજીટેબલ પસંદ ના હોય તો એને તમે સ્કીપ પણ કરી શકો છો અને વેજીટેબલમાં ઓછું વધારે પણ તમે એ રીતે લઈ શકો છો. અને આ બધા જ વેજીટેબલ આપણે અંદર કઢાઈમાં એડ કરી અને બધા જ સરસ એવા પહેલાં મિક્સ કરી દઈશું. તો હું અહીંયા બધા જ વેજીટેબલ મિક્સ કરી અને એને પાંચ મિનિટ સુધી સાતળવા દઈશ. તો તમે જોઈ શકો છો કે થોડા એવા ક્રન્ચી એવા સંતળાઈને રેડી થઈ ગયા છે. તો એમાં આપણે બધા જ મસાલા કરીશું. તો હું અહીંયા ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દઈશ અને એક ટેબલ સ્પૂન જેવો રેડ ચીલી સોસ આપણે અંદર એડ કરી દેવાનો, જેવી તીખાશ જોઈએ એ રીતે તમે એડ કરી શકો છો. અને એક ટેબલ સ્પૂન અહીંયા ડાર્ક સોયા સોસ એડ કરવાનો અને એક હાફ ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર આપણે અંદર એડ કરી દઈશું. તો આ રીતે હાફ ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર લઈ અંદર એડ કરી દેવો. અને હું અહીંયા વિનેગરની જગ્યાએ એક નાનું લીંબુ લઈ અને લીંબુનો રસ એડ કરી દઈશ. તમે જો વિનેગર એડ કરવા માગતા હોય તો હાફ ટેબલ સ્પૂન જેવું વિનેગર પણ તમે એડ કરી શકો છો. તો લીંબુનો રસ એડ કરી અને બધાને સરસ એવું આપણે મિક્સ કરી દઈશું અને બે મિનિટ સુધી બધા જ મસાલા સંતળાય ત્યાં સુધી એને આપણે સાંતળવા દઈશું. અને પછી એને હું સાઈડમાં ઠંડુ થવા માટે ગેસની ફ્લેમ બંધ કરી અને રાખી દઈશ.
તો મોમોસ બનાવવા માટે હવે આપણે લોટ બાંધવાનો છે. તો લોટ બાંધવા માટે મેં અહીંયા એક બાઉલ ભરી મેંદો લઈ લીધો છે. તમારે જો વધારે મોમોસ બનાવવા હોય તો તમે એ રીતે પણ લોટ લઈ શકો છો. એમાં ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દઈશું અને પાણીથી હવે આપણે લોટ બાંધી દઈશું. આમાં બીજો કોઈ જ મસાલો આપણે એડ કરવાનો નથી. તો થોડું થોડું પાણી એડ કરી અને આપણે સરસ એવો રોટલીથી થોડો એવો કઠણ લોટ બાંધીને રેડી કરીશું. તો આ રીતે લોટ આપણો બંધાઈ ગયો છે સરસ એવો. તો એના ઉપર થોડું એવું તેલ લગાવી અને સરસ એવો મસળી અને લોટને આપણે મસળવાનો છે. તો થોડું તેલ લગાવી અને આપણે મસળી અને એને હું અહીંયા પંદર મિનિટ સુધી ઢાંકીને સાઈડમાં રાખી દઈશ. તો હવે અહીંયા મેં બાઉલ લઈ લીધું છે અને એમાં આપણે સ્લરી બનાવવાની છે. તો એક ચમચો ભરી મેં અહીંયા મોટો કોર્નફ્લોર લઈ લીધો છે. માપ જોવા જઈએ તો બે ટેબલ સ્પૂન જેવો આપણે કોર્નફ્લોર લઈ લેવાનો અને ચાર ટેબલ સ્પૂન અહીંયા મેં મેંદો લઈ લીધો છે અને બંનેને આપણે મિક્સ કરી દઈશું અને એમાં મસાલા કરીશું. હાફ ટેબલ સ્પૂન અહીંયા ચાટ મસાલો એડ કરીશું અને બે ચમચી જેવો અહીંયા મેં આદુ લસણની પેસ્ટ રેડી રાખી હતી એ અંદર એડ કરી દેવાની. તમે ટેસ્ટ અનુસાર પણ એડ કરી શકો છો. અહીંયા મીઠું અહીંયા ટેસ્ટ અનુસાર મેં એડ કરી દીધું છે અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું કલર લાવવા માટે મેં અહીંયા એડ કર્યું છે. અને અહીંયા બધાને હવે આપણે મિક્સ કરી દઈશું. કોરો મસાલો પહેલાં આપણે મિક્સ કરી અને પછી એને પાણી એડ કરી અને સ્લરી બનાવવાની છે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને સ્લરી બનાવીશું. પાણી થોડું એવું વધારે ન પડી જાય એ ધ્યાન રાખવું. આપણે થીક એવી આ રીતેની જાડી એવી સ્લરી બનાવવાની છે. તો તમે જોઈ શકો છો કે સ્લરી બનીને રેડી થઈ ગઈ છે. એને આપણે સાઈડમાં રાખી દઈશું. તો મોમોસને કુરકુરા આપણે બનાવવાના છે, એના માટે મેં અહીંયા મકઈના પૌવા લઈ લીધા છે અને મિક્સર જારમાં ચાલુ બંધ ચાલુ બંધ કરી આ રીતે કરકરા બનાવી અને રેડી કરી દીધા છે. તો હવે અહીંયા આપણે મોમોસ બનાવીશું. એના માટે મેં એક નાનો લુવો લઈ લીધો છે અને આટલે આ રીતે થોડો એવો કોરો લોટ આપણે છાંટી દેવાનો, જેથી લોટ આપણો ચોંટે નહીં. અને હું અહીંયા એને વણી અને પૂરી જેવડું બનાવી અને પહેલાં તૈયાર કરી દઈશ. તો આ રીતે મેં વણીને રેડી કર્યું છે. તમે જો નાના મોમોસ બનાવવા માગતા હોય તો એ રીતે તમારે વણીને રેડી કરવાનું. વચ્ચે આપણે થોડું એવું એક ટેબલ સ્પૂન જેવું સ્ટફિંગ પહેલાં એડ કરી દઈશું અને બંને બાજુથી આપણે જે પૂરીની કિનારી છે એ આ રીતે લઈ અને કોર્નરનો જે ભાગ છે એને પહેલાં આપણે લોક કરી દેવાનો અને પછી આ રીતે ચપટી વડે આ રીતે ચપટી કરતું રહેવાનું. પહેલાં એક સાઈડ લેવાનું, પછી બીજી બાજુની સાઈડ લેવાનું. જો તમે સાડી પહેરતા હોય તો સાડીમાં જેમ પાટલી આપણે લગાવીએ છીએ એ રીતે પાટલીની જેમ આ રીતે ધીરે ધીરે બંને સાઈડ કરતા રહેવાનું અને છેલ્લે પછી જે કોર્નરનો ભાગ આવે એને આપણે ફરીથી આ રીતે લોક કરી દેવાનું.
તો આ રીતે હું બધા જ મોમોસ બનાવીને રેડી કરી દઈશ અને હું આ રીતેના શેપમાં જ બનાવીશ. તો તમે જોઈ શકો છો કે મેં બધા એક સરખા શેપમાં બનાવીને રેડી કર્યા છે. તમે અલગ અલગ શેપમાં બનાવવા માગતા હોય તો પણ ચાલે. તો હવે મોમોસને જે આપણે સ્લરી બનાવી હતી એમાં પહેલાં કોટ કરી દઈશું. હું અહીંયા હાથ વડે કોટ કરી રહી છું. જો તમે ચમચા કે કોઈ પકડીને કોટ કરવા માગતા હોય તો પણ ચાલે. તો આ રીતે સ્લરીમાં કોટ કરી અને આપણે પૌવાને જે કરકરો પીસીને રેડી કર્યું છે એમાં હું અહીંયા કોટ કરી દઈશ અને એક પ્લેટમાં આ રીતે બધું જ કોટ કરી અને બધા જ મોમોસ હું અહીંયા એક પ્લેટમાં લઈ અને રેડી કરી દઈશ. આ રીતે એક એક કરી બધા જ મોમોસ આ રીતે સ્લરીમાંથી પૌવામાં કોટ કરી હું અહીંયા એક પ્લેટમાં રેડી કરી અને સાઈડમાં રાખી દઈશ. અને મેં અહીંયા તેલ ગરમ કરવા પણ રાખી દીધું હતું, તો તેલ પણ આપણું થોડું એવું ગરમ થઈ ગયું છે. તો આ રીતે મેં બધા જ મોમોસ કોટ કરીને રેડી કરી દીધા છે અને તેલ પણ આપણું થોડું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે મોમોસ એડ કરી દઈશું અને તળતા રહીશું. તો દજાય નહીં એ રીતે ધીરે રહીને તમારે મોમોસ અંદર એડ કરવા અને એને આપણે ઝારાની મદદથી થોડા ઉલટાવી અને બધી જ બાજુ થોડા એવા તળીને રેડી કરીશું. આ રીતે થોડા એવા ઉલટાવતા રહીશું એટલે ગોલ્ડન બ્રાઉન જેવો કલર આવે એટલે આપણા મોમોસ સરસ એવા તળાઈને રેડી થઈ ગયા છે એવું સમજી લેવાનું. તો તમે જોઈ શકો છો કે આપણા મોમોસ આ જે છે એ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો એને આપણે એક પ્લેટમાં નીકાળી દઈશું અને આ રીતે હું બધા જ મોમોસ ધીરે ધીરે તળી અને રેડી કરી અને એક સર્વિંગ ડીશમાં નીકાળી દઈશ. તો ચટપટા ટેસ્ટી એવા કુરકુરે મોમોસ બનીને રેડી થઈ ગયા છે અને મારા માનવ માહિરની જન્મદિવસની ફરમાઈશ મેં અહીંયા પૂરી કરી દીધી છે. તમે પણ તમારા બાળકની ફરમાઈશ ચોક્કસથી પૂરી કરજો અને મારી રેસીપી કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. ઘરના સભ્યોને તમે બનાવીને જરૂરથી ખવડાવજો અને કમેન્ટમાં તમારે કઈ રેસીપી હવે જોઈએ છે એ પણ મને લખીને જરૂરથી બતાવજો. તો મારી રેસીપી કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ એક નવી રેસીપી સાથે. Bye bye.